મિત્રો, શનિ નક્ષત્રમાં 10 ગણો વધુ મજબૂત થયો રાહુ માર્ચ 2025 સુધી આ 5 રાશિઓને આપશે સંપૂર્ણ ફળ. શનિના નક્ષત્ર ઉત્તરા ભાદ્રપદમાં પાપી ગ્રહ રાહુના પ્રવેશથી તે વધુ શક્તિશાળી બની ગયો છે, જેના કારણે અમુક રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં સફળતા અને અણધાર્યા નાણાકીય લાભ મળી શકે છે. મિત્રો, છાયા ગ્રહ રાહુ શનિ પછી સૌથી ધીમી ગતિએ ચાલવા વાળો ગ્રહ માનવામાં આવે છે. તેઓ એક રાશિમાં લગભગ 18 માસ સુધી રહે છે. એવામાં એમને એક રાશિમાં ફરી જવામાં 18 વર્ષનો સમય લાગે છે. રાહુ રાશિ ઉપરાંત એક નિશ્ચિત સમય બાદ નક્ષત્ર પરિવર્તન પણ કરે છે, જેની અસર દરેક રાશિમાં જોવા મળે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમયે રાહુ ઉત્તરાભાદ્રપદ નક્ષત્રમાં બિરાજમાન છે. શનિના નક્ષત્રમાં હોવાથી રાહુ વધુ સકારાત્મક પ્રભાવ તમામ રાશિના જાતકો પર પાડે છે. રાહુના પરમ મિત્રના નક્ષત્રમાં આવવાથી વધુ બળશાળી થઈ ગયા છે અને એની સાથે અમુક રાશિઓ પર શનિની કૃપા પણ રહેશે. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે રાહુના નક્ષત્રમાં પ્રવેશથી કઈ કઈ રાશિઓને બમ્પર લાભ થશે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ 5 રાશિના લોકો માટે અને ભગવાન ભોલેનાથના સાચા ભક્તો માટે આ વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. એટલા માટે તમે વિડિયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી સાંભળજો. એ કઈ કઈ રાશિ છે તે જાણીએ તે પહેલા, હે દેવોના દેવ મહાદેવ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. મિત્રો, દ્વિક પંચાંગ અનુસાર રાહુ 16 સપ્ટેમ્બરે સવારે 9:36 ઉત્તરાભાદ્રપદ નક્ષત્રના તૃતીયા પદમાં પ્રવેશ કરી રહ્યો છે અને એમાં 2 ડિસેમ્બર સુધી રહેશે. તમને જણાવી દઈએ કે ઉત્તરાભાદ્રપદ નક્ષત્ર શનિનું નક્ષત્ર છે અને 27 નક્ષત્રોમાંથી 26મું નક્ષત્ર માનવામાં આવે છે.
તમને જણાવી દઈએ કે રાહુ ઉત્તરાભાદ્રપદ નક્ષત્રમાં 16 માર્ચ 2025ના સાંજે 6:50 સુધી રહેશે. નંબર 1, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે રાહુ કુંભ રાશિમાં સંપત્તિ ગૃહમાં છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને વિશેષ લાભ મળી શકે છે. ઉર્ધ ગૃહમાં શનિની હાજરીને કારણે આ રાશિના લોકોને રાહુની સાથે શનિની વિશેષ કૃપા પ્રાપ્ત થશે. લાંબા સમયથી અટવાયેલા પૈસા પાછા મળશે. રાહુની દૃષ્ટિ આઠમા ભાવમાં પડી રહી છે, તેથી અચાનક નાણાકીય લાભ થવાની સંભાવના પણ છે. તમને ભૌતિક સુખો મળશે. કરિયરના ક્ષેત્રમાં પણ ઘણો ફાયદો થવાનો છે. લાંબા સમયથી પેન્ડિંગ રહેલા કોર્ટ કેસમાં પણ સફળતા મળી શકે છે. જો આ રાશિના લોકો રોકાણ કરવાનું વિચારી રહ્યા હોય તો આ સમયગાળા દરમિયાન આમ કરવું ફાયદાકારક સાબિત થઈ શકે છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા લોકોને વિશેષ લાભ મળી શકે છે. નંબર 2, મકર રાશિ. મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે રાહુ આ રાશિના ત્રીજા ભાવમાં સ્થિત છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો પર ગુરુની સાથે રાહુ અને શનિ 11મા ભાવમાં છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને ઘણો ફાયદો મળી શકે છે. લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થઈ શકે છે. પરિવાર સાથે સારો સમય પસાર થશે. વિદેશ જવાનું સપનું પૂરું થઈ શકે છે. જો તમે વિદેશથી કોઈ વ્યવસાય ચલાવી રહ્યા છો તો તમને અચાનક નાણાકીય લાભ થઈ શકે છે. તેનાથી તમે દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકો છો. રાહુના કારણે આધ્યાત્મિકતા તરફ વધુ ઝુકાવ રહેશે. આ સાથે હિંમત અને આત્મવિશ્વાસ વધશે. વ્યવસાય અને કરિયરમાં ઘણો ફાયદો થવાનો છે. નંબર 3, તુલા રાશિ. તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે રાહુના નક્ષત્રમાં પરિવર્તન આ રાશિ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. છઠ્ઠા ભાવમાં રાહુની હાજરી આ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ લાવી શકે છે. કરિયરમાં પણ ધનલાભના સંકેત છે. આ સાથે તમને તમારા કરિયર ક્ષેત્રમાં ઘણો ફાયદો થવાની સંભાવના છે. તમને ઘણી તકો મળી શકે છે. આનાથી તમને ઘણો ફાયદો થવાનો છે. તમે તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરશો. જીવનમાં લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓનો હવે અંત આવી શકે છે.
છઠ્ઠા ભાવમાં રાહુની હાજરી દેવાથી મુક્તિ મેળવવામાં મદદ કરશે. આ સાથે જો તમે બેંક વગેરેમાંથી લોન લેવા માંગો છો તો તમે તેમાં પણ સફળતા મેળવી શકો છો. નંબર 4, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારી રાશિના લોકો માટે પ્રગતિની તકો રહેશે. જે લોકો વેપાર કરે છે તેઓ પ્રગતિ કરશે. વેપારમાં સારો સોદો થઈ શકે છે. તેનાથી તમારું કામ આગળ વધશે. નોકરિયાત લોકોને કાર્યસ્થળ પર સહકર્મીઓનો સહયોગ મળશે. કાર્યસ્થળનું વાતાવરણ પણ સારું રહેશે. તમે ધાર્મિક કાર્યમાં વ્યસ્ત રહેશો અને વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ મેળવવામાં વિશેષ સહયોગ મળશે. તેમજ દેશ વિદેશમાં વેપાર કરતા લોકો માટે દિવસ સારો રહેશે અને સારો ફાયદો થવાથી આર્થિક સ્થિતિ મજબૂત થશે. શનિદેવના આશીર્વાદની સાથે નોકરી કરતા લોકો, જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો આ શ્રાવણ માસમાં તમને કેટલીક સારી તકો મળવાના સંકેત છે. હા મિત્રો, જો સાસરિયાઓ સાથે કોઈ વિવાદ ચાલતો હોય તો તે મહાદેવના આશીર્વાદથી ખતમ થઈ જશે. નંબર 5, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને જણાવી દઈએ કે રાહુના નક્ષત્ર પરિવર્તન તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થઈ શકે છે. ભાગ્ય તેમના પક્ષે રહેશે. વ્યક્તિત્વમાં સુધારો થશે. ધન કમાવવાના નવા રસ્તાઓ મળશે. આર્થિક સ્થિતિ મજબૂત થશે. આ સમયગાળા દરમિયાન લગ્નજીવન અદ્ભુત રહેશે. નવી તકો મળશે. વિદેશ પ્રવાસની તકો છે. તમને પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે. કર્ક રાશિમાં શુક્રનો પ્રવેશ આ રાશિના લોકો માટે ખૂબ જ લાભદાયી છે. સમાજમાં ખોવાઈ ગયેલું માન પાછું મેળવી શકશો. નોકરી ધંધાના વ્યવસાયમાં પ્રમોશન અને લાંબા સમયથી અટકેલા કામ પૂરા થશે. તમે તમારા શબ્દો દ્વારા ઘણી બધી બાબતો પ્રાપ્ત કરી શકશો. રાહુનું નક્ષત્ર પરિવર્તન તમારા માટે ફાયદાકારક સાબિત થશે, કારણ કે આ સંક્રમણ તમારી રાશિની નીચલી અને લાભની સ્થિતિમાં થવાનું છે. તેથી આ સમયગાળા દરમિયાન તમે તમારી આવકમાં જબરદસ્ત વધારો જોશો. વેપાર અને નોકરી બંનેમાં લાભની તકો મળશે અને તમને નવા સ્ત્રોત પણ મળશે. આવકના પ્રમાણમાં તમે પૈસા બચાવી શકશો અને સફળ થશો, જ્યારે આ સમયે તમને રોકાણથી ફાયદો થશે.
અને આવકના નવા સ્ત્રોત પણ બનશે. જ્યારે આ સમયે સંતાન સંબંધી કેટલાક સારા સમાચાર પણ આવી શકે છે. વિદેશ પ્રવાસનો યોગ બની રહ્યો છે. નોકરીની નવી તકો મળશે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહેલા ઉમેદવારોને સફળતા મળશે. દાંપત્ય જીવન સુખી રહેશે. કરિયરમાં ઘણો ફાયદો થશે. લાંબા સમયથી અટકેલા કામ ફરી શરૂ થશે. તેની સાથે જીવનસાથી સાથે ચાલી રહેલી સમસ્યાઓનો પણ અંત આવશે. તમે એકબીજા પ્રત્યેની પરસ્પર લાગણીઓ વિશે ખુલીને વાત કરશો અને તેનાથી તમે મુશ્કેલ પરિસ્થિતિઓને સરળતાથી પાર કરી શકશો. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મહાદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખો, જેથી ભોલેનાથની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો ભોલેનાથ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.